એસીબીના ટોલ ફ્રી નંબર પર કરાયેલી ફરિયાદના આધારે એસીબીની ટીમે સુરતમાં છટકું ગોઠવી ટ્રાફિકના એએસઆઈ અને વચેટિયાને એક લાખની લાંચ લેતા ઝડપી પાડ્યા. સુરતમાં વધી રહેલા ભ્રષ્ટાચાર વચ્ચે એક એએસઆઈ સહિત બેને એક લાખની લાંચ લેતા એન્ટી corruption બ્યુરોની ટીમે ઝડપી પાડ્યા છે. વાત એમ છે કે gujarat એસીબીના toll free one zero six four પર ફરિયાદ કરાઈ હતી. સુરતના રિજિયન ટુના એએસઆઈએ વચેટિયા મારફતે ટેમ્પો દીઠ મહિને એક હજાર લેખે સો ટેમ્પાના એક લાખની લાંચની માંગણી કરી હતી. ફરિયાદના આધારે એસીબીએ વોચ ગોઠવી ઉધનામાંથી વચેટિયા સંજય પાટીલને એક લાખની લાંચ લેતા ઝડપી પાડ્યા બાદ એએસઆઈ વિજય ચૌધરીને કમેલા દરવાજા ખાતેથી ઝડપી પાડ્યો, જેને લઈ ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓનો ફફડાટ જોવા મળ્યો.
જી, ગત રોજ એન્ટી corruption બ્યુરોના ટોલ ફ્રી નંબર દસ ચાર દસ ચોસઠ ઉપર ફરિયાદીની ફરિયાદ મળેલી. surat શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટેમ્પો દીઠ હજાર રૂપિયા એમ સો એક ટેમ્પોના હજાર લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય, જે લાંચની માગણી જે ટ્રાફિક પોલીસના એએસઆઈ વિજય રમણ ચૌધરી તથા સંજય પાટીલ, જે એક પ્રજાજન છે, જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા રેડ હેન્ડ પકડાયેલા અને એ વિજય સાથે તેમનું મેળાપીપણું હતું. આથી ટ્રાફિક પોલીસના એએસઆઈ તથા સંજય પાટીલ બંનેનાઓની એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. હા, એ તપાસ હવે તમારી તપાસમાં જે બી બાબતો આવશે એ પાછી આપને જણાવીશ. Thank you.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.